Audio Jungle.
Surat જિલ્લાના ચોર્યાસી તાલુકામાં આવેલ રૂંઢ ગામના લોકોની જમીન વર્ષ ઓગણીસો પંચાણુંમાં રેલ અસરગ્રસ્તોને ફાળવવામાં આવી હતી. એ જમીન હવે કુટીર ઉદ્યોગો માટે ફાળવવામાં આવી છે. ગ્રામજનોએ પ્રશાસન અને ઉચ્ચ અધિકારીઓ સાથે બિલ્ડરો સાથે મળી આ જમીન હડપી લેવાના આક્ષેપો કર્યા છે. સ્માર્ટ સિટી સુરત વિકાસમાં ખૂબ જ આગળ વધી રહ્યું છે. ગગનચુંબી ઇમારતો બાંધવા બિલ્ડરો અને પ્રશાસન મથામણ કરી ઇમારતો બનાવી રહ્યું છે, ત્યારે શહેરમાં જમીનોની કિંમત ખૂબ જ વધી રહી છે અને જમીન હડપવાની ઘટનાઓ પણ બની રહી છે. ત્યારે સુરતમાં રૂંઢ ગામે સ્થાનિકોની જમીન રેલવે અસરગ્રસ્તોને ફાળવવામાં આવી હતી. વર્ષ ઓગણીસો પંચાણુંથી રેલ અસરગ્રસ્ત ઈસમોને જમીન સંપાદન કરવામાં આવી હતી. ત્યારબાદ બે હજાર બેમાં આ જમીનો અર્બન હાટ પ્રમાણે કુટીર ઉદ્યોગ માટે વિનામૂલ્યે મંજૂરી આપી દેવામાં આવી હતી. આ અંગે ગ્રામજનોએ જમીન પરત મેળવવા અવારનવાર રજૂઆત પણ કરી છે. ત્યારે આ મામલે ગ્રામજનોએ પ્રશાસન અને ઉચ્ચ અધિકારીઓ સામે બિલ્ડરો સાથે મળી આ જમીન હડપી લેવાના આક્ષેપો કર્યા છે. આ મામલે રૂંઢ ગામના તેજસ પટેલે જણાવ્યું હતું કે જમીન મામલે ગ્રામજનો પરેશાન થઈ રહ્યા છે. છેલ્લા ત્રીસ વર્ષથી અમને ન્યાય મળ્યો નથી. ગ્રામજનોએ તંત્ર સામે ગંભીર આક્ષેપો લગાવ્યા છે અને તાત્કાલિક ઘર ફાળવવામાં આવે તેવી માંગ કરી છે.
આજે વિરોધ સર, હર હર મહાદેવ, ભારત માતા કી જય, વંદે માતરમ. સર, આજે સુરતમાં જે પ્રશાસન દ્વારા જે રેવન્યુમાં ખોટા ભ્રષ્ટાચારો થાય છે, મુખ્યમંત્રી સાહેબ કીધું કે આને કારણે ઘણા ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે. અને સર, આપ સમક્ષ જોઈ રહ્યા છો કે આ સમસ્ત ગામજનો આજુબાજુ ઉભેલા છે અને સાહેબ, છેલ્લા ત્રીસ વર્ષથી અમને ન્યાય નથી મળ્યો. અને હાલના સમયે આપ સમક્ષ જે ઓર્ડર છે કલેક્ટર સાહેબના, રૂંઢ ગામમાં પૂર્વ આવતા નાઇન ઓગણીસો પંચોતેરમાં સરકાર છે ગજે જાહેરનામું બહાર પાડીને કાયદેસર ઘર દીઠ પ્લોટની ફાળવણી કરી આપી હતી. અને ઘણા ગામના પરિવારજનો જેની પાસે રેતી ખનન કરતા હતા, ખેડૂતો હતા અને નાના મોટો લારી ગલ્લા પરિવારનું ગુજરાન ચલાવી કામો કરતા હતા. અને લોકો પાસે જે જે સગવડ હતી એ પ્રમાણે અહીંયા ઘરો બન્યા હતા અને ઝૂંપડાઓ બન્યા હતા. અને જેની પાસે પ્રોપર સગવડ નહીં થઈ તો એમણે લારી ગલ્લા ચલાવી, અહીંયા પરિવારનું ગુજરાન ચલાવ્યું, આજ દિન સુધી ચલાવતા આવેલ છે. એ સરકારશ્રીની જાણમાં છે. અને કલેક્ટર સાહેબને ખબર પડે છે નાઇન્ટી ફાઇવમાં અને ઇન્ફોર્મ કરે કે સાહેબ, ખરેખર ગામની સાથે ખોટું થયું છે, જે અસરગ્રસ્તો કોણ છે એમને ખરેખર જમીનનો કબજો સુપરત કરો અને એમના રેવન્યુ પર નામ ચડાવો. આ સુરત મામલતદાર સાહેબને આ તમારી સમક્ષ ઓર્ડર છે તો પણ એમનું નામ ચડાવવામાં આવી આવ્યું નથી એમ આપ સબ જોઈ શકો. અને જે મામલતદાર સાહેબ તલાટી મંત્રી છે એમને કલેક્ટરનો ઓર્ડરનો અનાદર કરી બે હજાર બેના જે નવા કલેક્ટર આવે છે એમને પણ બાયપાસ અલ્ટ્રાવાયર ઓર્ડર કરી કુટીર જમીન સીધી આપી લે છે ગેરકાયદેસર પ્રોસેસ કરીને.
અમારી માંગ એવી છે કે સાહેબ, ખરેખર જે સરકાર છે ઘર વિવાહ પરિવારને હાલમાં પણ પ્લોટ આપે છે, ઘરો આપે છે, તો અમારી માંગ એટલી કાયદેસર જે પ્લોટ ફાળવી આપ્યા છે તો ખરેખર એમ એ લોકો હકદાર છે. અને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત એમણે પણ સ્પષ્ટ કર્યું છે કે સાહેબ, આ લોકો જ હકદાર છે, રૂંઢ ગામે વૈકલ્પિક જમીન કોઈ છે નથી. અને અમારી હાલમાં અમે માંગે છે કે સાહેબ, અમે ચાલીસ ટકા જમીન સરકારને આપી છે ડેવલપ કરવા માટે, એ રૂંઢ ગામની હજુ સાહેબ દોઢ લાખ ગુજરાત જમીન પડી છે, તો ત્યાં ખોટી રીતે ત્યાં શિફ્ટ કરવામાં આવે અને અમારા ગામજનોને ફાળવેલી જમીન ત્યાં કાયદેસર અમને રહેવા માટે, એટલી અમારી માંગ.